આમાં નહીં જવું, કોઈ પણ મારું જ કોલમ લેવી. તો અત્યારે આપણે જાવી છે ઢીંગુ હાટું જોડા લેવા, બરાબર? જઈએ હવે, કેવાક લેવી તમને બતાડી દઈએ. હવે આ બધી દેહમાં જ આવીને તૈયારી થાય હો. ચાલો હમણાં બતાડીએ. ઢીંગુ તો મોજમાં આવી ગયું છે, ખબર પડી કે મારે ટુ જોડા લેવા જ આવી છે. તે દાંત કાઢે.
હું તો આટલું નથી જતા, મારા ટુ જતા, મારા.
જા, જા, જા. હાલ તો આવા લીધા ઢીંગુ આટું. આટો મારતી જામ. આ લેવા છે આપણે? હે?
આમાં કેટલા કલર છે? કેટલા કલર?
ગ્રે કલર, આ કલર, આ પર આ છે ને, આને આ જ કલર સારો લાગે.
તાર લેવાના છે?
ના ના.
આ લઈ લેવા છે ને?
એ ઢીંગો ઓલું લે, મૂકી દે. એ હાલો, ઘરે ઘરે જવું?
લેવા આવ્યા તો એમ નથી થતી.
હાલો, એ લેવા છે? કાઢ નાખ, કાઢ નાખ, હવે ઈ. કાઢ નાખ. નથી કાઢવા? હવે એને ગમી ગયા છે તો ભલે રાખતી. સારું હાલો, આપણે અહીંથી ઢીંગો હાટું લઈ લીધા છે જોડા. આપણે અહીંથી હવે બહાર નીકળીશું. વાહ, જો કાજુની હાલે આવે છે. ઢીંગું કાઢતી નહોતી ઘડીક તો, પણ તો પરાણે કઢાઈ લીધા છે. ચાલો આપણે અહીંથી જઈશું. એક મારી હાટું શર્ટ લેવાનો છે, શર્ટ લેવા. આ શોપિંગ આમ ગણો તો દેહમાં જ આવવાની છે હો. હા, ખાસ. એ તારા જોડા કઈ ગયા?
ઓલી છોકરી રોવે ને
તારા જોડા કઈ ગયા?
જોડા કઈ ગયા?
હે, જો દુકાનવાળા લઈ ગયા, લઈ ગયા દુકાનવાળા, નથી લેવાનો.
ઓલી છોકરી
તો આપણે આજ થોડીક ખરીદી કરી આવ્યા છીએ, બરાબર? અને આવી ગયા છે ઘરે. તો હું તમને બતાડીશ આમાં હું હું વસ્તુ લાવ્યો છું એમ, બરાબર? જો ખાસ તો આપ તમને પહેલા મારી વસ્તુ નહીં બતાડી, પહેલા હું જેનું વસ્તુ બતાડું. હા, જેનુની વસ્તુ છે, એટલે કે આ જેનુનું છે, બરાબર? પછી આ અમારી ઢીંગુના જોડા ઉપો પાડા હો. પહેરવા છે? હાલે જેનો દીદીને પહેરાઈ દે. હાલે પહેલ્યો, હાલો ભાઈ પહેરાવે, ભાઈ હું પહેરાવું? હાલ હાલ, હું પહેરાઈ દઉં, હાલ. આવી.
અમારે ઢીંગુને મારે ઘોડે શોખ છે, નવું હોય ને ત્યાં સુધી જૂનું ન ગમે, પહેરી લઈને ત્યાં સુધી છે એમ શાંતિ ન થાય. એટલે આપણે જો કે આ જોડે એક બે દિવસ ઉપર જ લેવાની છે, એટલે મને એમ છે ને મેં પહેરી લીધી એમ. એ બતાડું તમને હું હમણાં હજી. જાતો આટા મારી તો નીચે નીચે આટા મારી જાતો. હા લે વાહ વાહ. હા એ ભાઈનું છે, ભાઈને આપી દે જા, જેનું ને દે હાલે. હવે છે આપણી જોડી બ્લેક એન્ડ વ્હાઈટ હો, જો છે ને મસ્તીની. જો કે બહુ હેવી તો મસ્ત છે ને જો. આપણે આ વ્હાઈટ શર્ટ વધારે ગમે સમજ્યા, શર્ટ મોટો હોય એવું લાગે છે. હવે ટ્રાય મારી જો તો કેવાક લાગે છે, સારા લાગે હો, આમ તો મસ્ત ના છે. ત્યાં મેં કે જો કે ઉતાળો મારી મસ્ત લાગે છે. અને શર્ટની તો બાહુ ચડાવેલી હતી, આમનો રહેવા જ દીધી, કાંઈ કીધું નહીં. લાગે ને મસ્તી ના. તો હવે આપણે જમવા બેસી જવું બરાબર, કારણ કે મારે છે થોડીક ઉતાવળ, જવું છે એક ઠેકાણા મંડળમાં સમજ્યા. આપણે બેસી જવું. કાજલ અમારો ફઈ આવ્યા છે એટલે અહીંયા બેઠી છે, હવે બે છે ઘડી ગઈ ફઈ હારે, પછી આપણે જમી કરીને જઈશું બરાબર. તો મિત્રો આપણે હવે જમી લીધું છે બરાબર. જો કે મજા આવી ગઈ, કાજલ આજે કંઈક નવી આઈટમ બનાવી છે, નામ તો મને પાછું મગજમાં નીકળી ગયું છે. અને ચાલો તો હવે અમારો વિડીયો જો તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા ચેનલનું ફેવરેટ વસ્તુ છે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો, પાછા સપોર્ટ કરજો જેથી કરીને અમે થોડાક ચેનલમાં આગળ આવીએ.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી.